નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસને મિત્રો શુક્રવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશેની વાત કરું તો સેમ આવક આજે પણ જોવા મળી રહેલી છે મિત્રો. બે બ્લોકની જ આજે પણ આવક રહેલી છે. હાલ આવકમાં કાંઈ જાજો ફેરફાર છે નહીં, એવી નવી જ આવક છે. બે બ્લોકની આવક છે. હાલ પંદરથી સત્તર હજાર કટ્ટાની આસપાસની આજે પણ આવક જોવા મળી રહેલી છે મિત્રો. આપ જોઈ શકો છો બ્લોક નંબર પાંચ અને બ્લોક નંબર છમાં આજે આવક રહેલી છે. છ નંબરના બ્લોકથી મિત્રો એક નંબરની લાઇનથી હરાજીનું કામકાજ હમણાં શરૂઆત થવાની છે. હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂઆત થઈ ગઈ છે મિત્રો. આજે સફેદના બજાર નહીં જણાવું.
ત્રણસો ને ત્રીસ રૂપિયા, ત્રણ ને છવ્વીસ ગણપતિ, ત્રણ છવ્વીસ ગણપતિ કે
મિત્રો પહેલો વકલ વેચાઈ ગયો છે, ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
આ કાપ કાપ લઈને કેમ છે? ઝીણા મોટું છે.
નો હાલે. વીરપુર કરો, વીરપુર કે વીરપુર કરો.
તો મિત્રો બસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે. હાલ બધી ઝીણા મોટી સાઈઝ જોખી લેવાની શરતે જ મૂક્યો છે, ખાબદાબ મૂક્યો છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો પીળી પત્તી માલ છે, આ ક્વોલિટી માલ છે. ગુલટી હોતી છે આની અંદર વધારે પૂરતી, આવ ઝીણી ગુલટી હોતી છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
ચાલીસ પચાસ ની અનુકૂળ આવે.
બાકી કસ્તર છે, બગાડ કે એવું કઈ છે નહીં, કસ્તર વાળો માલ છે.
શું કરવું નંબર?
પીળી પત્તી છે, બસો ને છોતેર રૂપિયા ભાવ થયો.
બસો
તો મિત્રો બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. સારી કલરવાળી ગુલટી છે, બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં જોઈ શકો છો, આ ક્વોલિટી બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ગુલટીના.
હાલ પોણા ચાર, પોણા ચાર. તમારા આગળ નવ મહિના ભલે ત્રણ પિચોતેર, આ ત્રણ ને પિચોતેર રૂપિયા રૂપિયામાં આવી બોલે ને હાલ આમ.
તો મિત્રો ત્રણસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે પીળી પત્તી કાંજી છે મિત્રો. ત્રણસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો. સારી ક્વોલિટી માલ છે, પાકો માલ છે, પત્તીવાળો માલ છે. ત્રણસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે પણ ક્વોલિટી થોડીક સારી છે. પીળી પત્તી કાંજી છે, ત્રણસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, બે ને પંચાવન, સાઠ, સાઠ, પાંઠ, સિત્તેર, બે ને સાઠ, પંચાવન, સાઠ, પંચાવન,
મિત્રો બસો ને સાઠ રૂપિયામાં મવાપતિની ગુલટી વેચાણી છે અને બીજું એક મવાપતિની ડુંગળી છે.
ત્રણ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ત્રણ ચાલીસ પિસ્તાળીસ પચાસ ત્રણ પચાસ પંચાવન ત્રણ એકાવન એકાવન ઓગણ ત્રણ એકાવન
ત્રણસો ને એકાવન રૂપિયામાં મવાપતિ ડુંગળી વેચાણી. એની પહેલાં બસો ને છાસઠ રૂપિયામાં જે ગુલટી વેચાણી છે મવાપતિની, દેખાડ દઉં તમને. તો મિત્રો બસો ને છાસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે મવાપતિનો. થોડોક નાની સાઇઝમાં છે, ગુલટી ટાઈપ માલ છે, નાની સાઇઝમાં બસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આમાંથી જ કાઢેલો છે અને આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ જોઈ શકો છો, આ બધી ઝીણા મોટી સાઇઝમાં છે, બેતું હોતી છે, એની અંદર મિક્સમાં ગોળ માલ હોતી છે. આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બે મોવાપતિ માલ જ છે.
ચાલે અઢીસો
તો મિત્રો બેતા છે, બેતાને ભાવ જાણી લઈ.
પંચાણું આ બે ને પંચાણું ત્રણસો પાંચ છ ત્રણસો દસ પંદર વીસ ત્રણસો વીસ પચીસ ત્રણ એકવીસ મુની ત્રણ એકવીસ મુની
તો મિત્રો બસ ત્રણસો ને એકવીસ રૂપિયામાં બેતા માલ વેચાણો છે. જોઈ શકો છો, આ પ્રકારનું બેતું છે, થોડુંક કલર વાળું બેતું છે, થોડુંક પીળી બત્તી વાળું બેતું છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે અને થોડીક ઝીણા મોટી સાઈઝમાં થોડીક અંદર મિક્સમાં ડુંગળી હોતી છે આ પ્રકારની. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ છે.
હાલે પોણા ચારસો હાલ પોણા ચારસો પોણા ચાર ત્રણ પિચોતેર ખબર થોડી પડે મારો ધંધો લઈને એસી પંચ્યાસી ત્રણ પંચ્યાસી નેવું પંચાણું ત્રણ પંચાણું ત્રણ એકાણું એકાસી ત્રણ એકાણું એસી
તો મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, ભૂંગળા બેતા ઉપર માલ છે, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે આ પ્રકારનું જોઈ શકો છો. બાકી માલ પાકો છે, બગાડ કે એવું કઈ છે નહીં. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. લાલપતિ ઉપર છે ભાઈ, ભૂંગળા બેતા છે, કાંજી માલ છે. એક ભાઈને કાલે કોમેન્ટ હતી કે ભાઈ લાલ ડુંગળી કાંજી માલ હોય તો એનો શું ભાવ થાય છે? જોઈ શકો છો, સેમ ભાવ જ છે, ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે આનો. તેમજ મિત્રો કામધેનુ દલાલમાં અહીંયા બે વકલ વેચાઈ ગયા છે. જોઈ શકો તમે, કામધેનુ દલાલમાં સાઠ કટા છે મિત્રો. ચારસો ને અગિયાર રૂપિયામાં મિત્રો આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ માલ છે, ગોળ માલ છે, કાળી ડુંગળીનો ગોળ માલ છે. ગઈકાલની વાત કરી મિત્રો ચારસો રૂપિયાની આસપાસ આ માલના બજાર ભાવ થતા હતા. આજે જોઈએ તો ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. થોડી ઝીણા મોટી સાઈઝ છે પણ માલ થોડોક સારો છે. આ પ્રકારની ઝીણા મોટી સાઈઝ છે, બાકી માલ સારો છે, થોડોક ગોળ માલ છે અને મોટી સાઈઝ હોતી છે આની અંદર. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે.
ત્રણ સાડા ત્રણ સાડા ત્રણ હા સાડા ત્રણ પંચાવન ત્રણ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર પંચોતેર ત્રણ પંચોતેર ત્રણ એકોતેર સત્તર ત્રણ એકોતેર ત્રણસો
તો મિત્રો ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે અને થોડુંક સારું છે ક્વોલિટીમાં. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. કોઈક પતિ વગરનો માલ છે એની અંદર મિક્સમાં, બાકી ઝીણા મોટી સાઈઝમાં છે. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. કલર એટલો બધો નથી આ માલમાં. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. તો મિત્રો એકસો ને વીસ કટાનો વકલ છે, મીડિયમ સાઈઝમાં કલર વાળો માલ છે.
ચારસો રૂપિયા ચારસો જાની કે હાલો ચારસો જાની
તો મિત્રો ચારસો રૂપિયા ભાવ થયો છે આનો. તો મિત્રો ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો તમે આ માલનો પહેલી બીટમાં ચારસો રૂપિયા પૂરા ભાવમાં વેચાણો છે. કલર વાળો માલ છે, થોડીક સાઈઝમાં મીડિયમ છે, બાકી ક્વોલિટીમાં સારું છે, કલર એ સારો છે. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. આ પ્રકારની ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. બાકી સાઈઝમાં મીડિયમ જ છે, કલર છે થોડોક અને માલ સારો છે. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો. તો મિત્રો બેલનાથનો વકલ આવી ગયો છે, બિલિયાળા ગામનો.
ચારસો ત્રીસ પાંત્રીસ ચાર પાંત્રીસ ચાલીસ ચાર ચાલીસ પિસ્તાલીસ ચાર ને પિસ્તાલીસ ચાર એકતાલીસ ચાર ચાર એકતાલીસ
તો મિત્રો ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બિલિયાળા ગામનો માલ છે. અને આ માલની મિત્રો વાત કરું તો બે દિવસ પહેલા ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો હતો આનો. ગઈકાલની વાત કરું તો ચારસો છપ્પન રૂપિયા ભાવ થયો હતો. આજે ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આનો. આ માલનો ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. આ ખેડૂત છે ભાઈ બિલિયાળાના. તો મિત્રો એકસો ને નવ કટાનો આ વકલ છે. મિત્રો બે વકલ અહીંયા સારા છે, એના ભાવ જાણી લઈ કેવા બજાર ભાવ થાય છે. લાલ કલર ઉપર બે વકલ છે મિત્રો.
ચાર પચીસ ત્રીસ ચારસો ત્રીસ
તો મિત્રો ચારસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે, એકસો ને નવ કટાનો. અહીંયા બાજુમાં એક બીજો વકલ સારો છે, એના ભાવ જાણી લઈ. તો મિત્રો ચારસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ને આગલો ચારસો ને છ રૂપિયામાં વેચાણો છે. તમને બે માલ દેખાડી દઉં, લાલ કલર ઉપર છે, જોઈ શકો છો આ ક્વોલિટી છે. આના ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આમાં થોડીક ઝીણા મોટી સાઈઝ છે, પણ મોટી સાઈઝ થોડીક આમાં વધારે પૂરતી દેખાય છે આ પ્રકારની. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ એકસો ને નવ કટાનો વકલ છે, ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે આનો. હા, તમારા બધાનો સીન આવી ગયો ભાઈ. આ ચારસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ આ ભાઈ કેળું છે, આ માલ છે ચારસો ને છવ્વીસ રૂપિયામાં અને આના ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ એ લાલ કલર ઉપર જ છે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડીક ગુલટી હોતી છે અંદર. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ થોડીક ઓછી પ્રમાણમાં છે, આવડી છે મોટી સાઈઝ, બાકી બહુ જાજી છે નહીં. ચારસો ને છ રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો, સારા માલમાં જોઈએ તો દસ પંદર રૂપિયા જેવી મંદી જોવા મળી રહેલી છે લાલ કલરની જે ડુંગળી છે એમાં. બાકી મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં બજાર આજે પણ સારું જોવા મળેલું છે. હાલ બેતા ટાઈપ ડુંગળી હતી, એના પણ ત્રણસો રૂપિયા, સવા ત્રણસો રૂપિયાની આસપાસના બજાર ભાવ જોવા મળી રહેલા છે. તો મીડિયમ ક્વોલિટીમાં મિત્રો બજાર એવું ને એવું છે. એવરેજ ક્વોલિટીમાં સારી ક્વોલિટીની વાત કરીએ તો એમાં દસ પંદર રૂપિયા જેવું બજાર ડાઉન જોવા મળી રહેલું છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.